આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. નર્મદા એડિશનલ સેશન્સ કોર્ટે ચૈતર વસાવાની જામીન અરજી નામંજૂર કરી છે, એટલે કે ચૈતર વસાવાને હવે વધુ સમય જેલમાં રહેવું પડશે. 5 જુલાઈના રોજ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારથી તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ભાજપ નેતા સંજય વસાવાએ તેમના વિરુદ્ધ મારામારીનો અને હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો. પોલીસે કલમ 109 અંતર્ગત તેમના વિરુદ્ધ ગુનો નોંધીને તેમની ધરપકડ કરી હતી. ત્યારબાદ તેમને નર્મદા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. નર્મદા કોર્ટમાં તેમને રિમાન્ડની માંગ કરી હતી પોલીસે, પરંતુ રિમાન્ડ અરજી કોર્ટે ફગાવી હતી અને તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા. જો કે નર્મદા કોર્ટે પણ તેમની જામીન અરજી નામંજૂર કરી હતી. તે બાદ નર્મદા સેશન્સ કોર્ટમાં એ જામીન અરજીની સુનાવણી થવાની હતી, પરંતુ પોલીસે એફિડેવિટમાં મોડું કરતા આ જામીન અરજીની સુનાવણી લંબાઈ હતી. ત્યારબાદ શુક્રવારે એ બંને પક્ષની દલીલ પૂર્ણ થઈ હતી અને કોર્ટે આજે ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થાય તેવા સમાચાર સામે આવ્યા છે. નર્મદા સેશન્સ કોર્ટે ચૈતર વસાવાના જામીન અરજી એ નામંજૂર કર્યા છે, એટલે કે હવે વધુ સમય ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે. સતત પોલીસની કામગીરીને લઈને સવાલો ઉઠી રહ્યા હતા. આ બધા વચ્ચે ચૈતર વસાવાને હવે વધુ એક મોટો ઝટકો થયો છે. ચૈતર વસાવાની જામીન અરજી સેશન્સ કોર્ટે નામંજૂર કરી છે. હવે ચૈતર વસાવાએ જામીન માટે એ હાઈકોર્ટમાં અરજી કરવી પડશે, એટલે કે વધુ સમય, હજુ ઘણો સમય ચૈતર વસાવાને જેલમાં રહેવું પડી શકે છે અને હાઈકોર્ટમાં હવે તેમણે જામીન અરજી કરવી પડશે. એટલે કે અત્યારે તો ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થયો છે. સંજય વસાવા સામે મારપીટના આરોપમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી. લગભગ 5 તારીખે તેમની ધરપકડ થઈ હતી, તેથી લઈને આજે 12 દિવસ થયા છે, પરંતુ ચૈતર વસાવાને રાહત મળી નથી. વડોદરા સેન્ટ્રલ જેલ તેમને ખસેડવામાં આવ્યા હતા, કારણ કે નર્મદા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નર્મદામાં ના રાખતા <clears throat> પોલીસે તેમને વડોદરા સેન્ટ્રલ જેલ ખસેડ્યા હતા. અને આ બધા વચ્ચે હવે ચૈતર વસાવાની જામીન અરજી કોર્ટે નકારતા તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. આગામી સમયમાં હવે ચૈતર વસાવાએ જામીન અરજી માટે હાઈકોર્ટમાં અરજી કરવી પડશે. તો આ છે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર છે કે ચૈતર વસાવાની જામીન અરજી એ એડિશનલ સેશન્સ કોર્ટે નકારી છે, એટલે કે ચૈતર વસાવાની મુશ્કેલીમાં હવે વધારો થયો છે. હવે આગામી સમયમાં શું થશે તે જોવાનું રહ્યું. આ મુદ્દે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ મુદ્દે હાલ આટલું જ. ધન્યવાદ.